Hello my dear student, કેમ છો બધા? મજામાં? I hope કે તમારું જે સ્ટડી જે છે એ પ્રોપર ચાલી રહ્યું હશે, રાઈટ? તો જે લોકો અત્યારે હાલ જે છે જે વિડીયો નવા લોકો જોઈ રહ્યા છે એને એક વસ્તુ કહેવા માંગુ છું બેટા કે ચેપ્ટર નંબર થ્રી જે છે પ્રજનનિક સ્વાસ્થ્ય એ જે છે અત્યારે કન્ટિન્યુ ચાલી રહ્યું છે. અને જે લોકો અત્યારે જે છે આપણે જોડે મારી જોડે જોડાયેલા છે delta e hub સાથે, એ લોકોને ખ્યાલ છે કે ઓલરેડી બેટા આપણે ચેપ્ટર નંબર થ્રી જે છે જે કન્ટિન્યુ કરી દીધેલું છે, કે જેની અંદર ઓલમોસ્ટ આપણે પ્રજનનિક સ્વાસ્થ્ય શું છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી લીધેલી છે બેટા. અને આજના લેક્ચરની અંદર તમારી ટેક્સ્ટબુક એટલે કે એનસીઈઆરટીની અંદર જોશો બેટા તો એની અંદર તમને આપેલું છે વસ્તી વિસ્ફોટ, રાઈટ? અને તેના કારણે જે કોઈ સર્જાતી જે કોઈ સમસ્યાઓ જે છે એના વિશેની જે છે એ માહિતી આપેલી છે. હવે બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે જે લોકો અત્યારે ચેપ્ટર નંબર ડાયરેક્ટલી થ્રી જોઈ રહ્યા છે એના માટે એક બીજી એક વસ્તુ બેટા કે ચેપ્ટર નંબર વન અને chapter number two. Chapter number one જે છે એ તમારું સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન, જેનું એક આખું પરફેક્ટ એક પ્લેલિસ્ટ જે છે એ બનાવેલું છે બેટા, તો એ પ્લેલિસ્ટ એક વખત જોઈ લેજો. અને બીજા નંબરનું જે ચેપ્ટર જે છે માનવ પ્રજનન, એના વિશેનું પણ એક પ્લેલિસ્ટ રેડી છે. અને બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે પર્ટિક્યુલર જે લાઈવ સેશન જે છે જેની અંદર વેનસડે જે લોકો નવા જોઈ રહ્યા છે એના માટેની આ ઇન્સ્ટ્રક્શન છે બેટા કે વેનસડે જે છે એ ઓલરેડી તમારું લાઈવ સેશન જે છે એ નવ વાગે જે છે એ તમારું ચાલુ હોય છે, રાઈટ? તો જેવું, કારણ કે અલ્ટિમેટલી તમને એક નોટિફિકેશન મળતી રહેશે, તો એ નોટિફિકેશન જે છે એ તમને મળે એના માટે તમારે ચેનલને ઓબ્વિયસલી બેટા સબસ્ક્રાઇબ કરવી પડશે, તો ને તો જ તમને નોટિફિકેશન મળશે અને તરત જ જે છે તમને લિંક જે છે એ ઓપન થઈ જશે નોટિફિકેશનમાં જશો એટલે, રાઈટ? અને જે લોકો નવા છે એ લોકો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને તમને વિડીયો કેવો લાગે છે, જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલાય નહીં, આ વસ્તુ ખાસ યાદ રાખજો, રાઈટ? તો અગેન બેટા welcome again on Delta E Hub channel. અને જે બાળકો બિલકુલ મારી મારી ચેનલને ફર્સ્ટ ટાઈમ વિડીયો જોઈ રહ્યા છે એના માટે વોર્મલી welcome બેટા on Delta E Hub channel. તમારું physics, તમારું કેમેસ્ટ્રી, જે લોકોનું મેથ્સ છે એ લોકોનું મેથ્સ, ઇવન બાયોલોજી બાયોલોજી તમારી સામે અત્યારે મેમ છે જ કે તમને બાયોલોજી જે છે એ ભણાવશે, રાઈટ? તો ચેપ્ટર નંબર જે થ્રી જે છે પ્રાથમિક સ્વાસ્થ્ય, કે જેની અંદર ઇન્ટ્રોડક્ટરી પાર્ટ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયેલો છે બેટા. અને આજના લેક્ચરની અંદર તમે હેડિંગ જોઈ શકો છો બેટા, એ હેડિંગ તમને કંઈક આવું આપેલું છે, વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ. એક વસ્તુ તમે સમજો કે તમને અહીંયા બે પ્રકારની વસ્તી જે છે એના વિશે વાત કરેલી છે. એક તો વર્લ્ડની વસ્તી પહેલાં જ્યારે સેન્સેશન કર્યું હતું, સેન્સસનો મતલબ છે ગણતરી જ્યારે કરી હતી ત્યારે કેટલી હતી, ત્યારબાદ જે છે એ વધીને અગેન બેટા એનસીઈઆરટીને ત્રણ અલગ અલગ સેન્સસ આપેલા છે. એ સેન્સસ કયા કયા છે એ તમે જોઈ શકો છો કે અહીંયા તમને બે પ્રકારની વસ્તી જે છે એ તમને આપેલું છે બેટા. એક તો વર્લ્ડ વસ્તી, રાઈટ? અને બીજું તમને આપેલું છે બેટા દુનિયાની વસ્તી, તો સોરી વર્લ્ડ અને એક આપેલું છે ઇન્ડિયાની વસ્તી બેટા. તો વર્લ્ડ એટલે કે દુનિયાની વસ્તીનો જો આપણે વાત કરીએ બેટા, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓગણીસોની સાલમાં, અને સેમ વસ્તુ જો આપણે ઇન્ડિયાની વસ્તી આપણે જોઈએ, પોપ્યુલેશન જોઈએ બેટા, તો આઝાદી સમયે ઓગણીસો સુડતાલીસ એ તમારે ખાસ યાદ રાખવાનું છે બેટા. અને વર્ષ બે હજારમાં જો આપણે વાત કરીએ તો અગેન તમે જોઈ શકો જોઈ શકો છો કે અહીંયા પણ બે હજાર છે, અહીંયા પણ બે હજાર છે, ખાલી ડિફરન્સ એમાં છે બેટા. તો ડિફરન્સની અંદર તમે જોશો તો વર્ષ ઓગણીસોમાં અને અહીંયા આઝાદી સમયે જે છે એ આપણી વસ્તી ગણતરી જે છે એ થયેલી છે બેટા. તો બંનેમાં ડિફરન્સ આપણે ખાસ યાદ રાખીશું. એનસીઈઆરટીની બેઠે બેઠી લાઈન છે, થોડું એક ટેબલ ફોર્મની અંદર કન્વર્ટ કર્યું છે કે જેથી કરીને તમે બધા કોન્સેપ્ટ જે છે ઇઝીલી સમજી શકો, રાઈટ? અને બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, જે લોકો અત્યારે હાલ વિડીયો કન્ટિન્યુ જોઈ રહ્યા છે, રાઈટ, અને એ વિડીયો જે છે તમારી સાથે not pen લઈને બેઠજો બેટા, કે જેથી કરીને જેટલા બી વિડીયોઝ જે છે એ તમે નોટ્સ જોડે જોડે બનતી જાય, તમારે કોઈ રેફરન્સ બુક ઉપર ડિપેન્ડ ના રહેવું પડે, રાઈટ? તમને કારણ કે હમણાં સ્કૂલની અંદર ગવર્મેન્ટ હશે, યુટી એક્ઝામ બી આવશે, રાઈટ? સ્કૂલની અંદર પણ તમને વીકલી ટેસ્ટ લેવાતી હશે કે જેની અંદર તમારે એક્ઝામની પ્રિપરેશન જે છે એ કરવી પડશે બેટા, રાઈટ? તમારી પાસે નોટ્સ રેડી હશે બેટા, તો એ નોટ્સમાંથી તમે ઇઝીલી જે છે બધી વસ્તુ તમે કરી શકશો, રાઈટ? તો ટોપિકને કન્ટિન્યુ કરીએ છીએ બેટા, કે તમે જોઈ શકો છો કે ઓગણીસોની સાલની અંદર આપણે વાત કરીએ તો ઓલમોસ્ટ ટુ બિલિયનની આસપાસ જે છે એ જોવા મળતી હતી, એટલે almost two thousand million, right? અને અહીંયા તમે જોઈ શકો છો કે વર્ષ બે હજારની આપણે વાત કરીએ તો અહીંયા સિક્સ બિલિયન અને સિક્સ થાઉઝન્ડ બિલિયન આપણને જોવા મળે છે. એક વસ્તુ વિચારો બેટા કે ક્યાં અહીંયા બે મિલ બે બિલિયન અને ક્યાં અહીંયા સિક્સ બિલિયન, એટલે દિવસે દિવસે એટલો વધારો થઈ ગયો છે બેટા કે જેથી કરીને જે બર્થ કંટ્રોલ જે છે એ આપણને અહીંયા આપણે કંટ્રોલ કરી શકતા નથી. એને એટલા માટે ગવર્મેન્ટે ઘણા બધા કાર્યક્રમો જે છે ડિસાઇડ કરેલા છે, એ કાર્યક્રમો ઉપર પણ આપણે જઈશું. પણ હાલ તમે નેક્સ્ટ કન્ટિન્યુ તમે જોઈ શકો છો બેટા કે વર્ષ બે હજારની અંદર છ બિલિયન અને વર્ષ બે હજાર અગિયારમાં જતો તો સાત પોઈન્ટ બે બિલિયન, એટલે ઓલમોસ્ટ તમે સાત હજાર બસો મિલિયન જેટલી તમને જે છે એ તમને જોવા મળશે. અને આપણે ઇન્ડિયાની વસ્તી આપણે જોઈએ બેટા તો વર્ષ બે હજારમાં એક બિલિયનથી નજીક, અને પહેલાં તમે જોવો જોઈએ પહેલાં મિલિયનમાં હતી, પછી બિલિયન થઈ. જુઓ અહીંયા મિલિયન એટલે કે લાખની અંદર, અને અહીંયા બિલિયન તમને ઓલમોસ્ટ તમે સમજી લો કે એ કરોડની આસપાસ જે છે તમને જોવા મળે છે. એટલે વર્ષ બે હજારમાં એક બિલિયનની નજીક અને બે મે બે હજાર બારની અંદર અગિયારની અંદર વાત કરીએ તો એક પોઈન્ટ બે બિલિયન જે છે એટલે કે બારસો મિલિયન જે છે એ આપણને જોવા મળે છે. તો વિચારો બેટા કે કેટલી વસ્તી જે છે એ આપણને વધતી જોવા મળે છે. તો નેક્સ્ટ તમે જોઈ શકો છો કે એના કારણે તમે જોઈ શકો છો કે આટલી બધી વસ્તી વધારો થયો છે કે જેના કારણે વસ્તી વિસ્ફોટ કે જેની કોઈ સીમા નથી, એટલી બધી વસ્તી જે છે એ વધતી ગઈ જોવા મળે છે બેટા, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો છો બેટા કે વસ્તી વધારાના કારણો કયા કયા છે. આમ તો આપણને ખ્યાલ છે ઘણી બધી ટેકનોલોજી આપણી વિશે વાત ઓલરેડી મતલબ લાસ્ટ લેક્ચરની અંદર થઈ ગઈ છે કે જે મૃત્યુ દરમાં ઘટાડો થયો છે, પ્લસ જે છે મેડિકલ સુવિધા એટલી વધતી ગઈ છે, કારણ કે પહેલાંના ટાઈમમાં મેડિકલ સુવિધા નહોતી બેટા. તો જ્યારે પ્રેગ્નન્સી વખતે જ્યારે નાઇન મંથ કમ્પ્લીટ થાય છે અને બાળકનો જન્મ થશે, તો બાળકના જન્મ, કારણ કે ઓબ્વિયસલી એ ટાઈમે એટલી સુવિધા નહોતી બેટા, રાઈટ? તો એ ટાઈમે જ્યારે સુવિધા નહોતી એ ટાઈમે કાં તો માતાનું મૃત્યુ થશે અને કાં તો બાળકનું મૃત્યુ થશે, તો બેમાંથી કોઈ એકનું મૃત્યુ કન્ફર્મ, મતલબ મોસ્ટ પ્રોબેબલી કેસમાં જે છે એ આપણે આવું જોવા મળતું હતું. હવેના મેડિકલ ફેસિલિટી એટલી વધતી ગઈ છે બેટા કે જેથી કરીને કે વસ્તી વિસ્ફોટ જે છે એ આપણને ધીરે ધીરે જે છે એ વધતો થતો જતો જોવા મળે છે, રાઈટ? તમે જોઈ શકો છો કે અહીંયા તમને ફર્સ્ટ પોઈન્ટ આપેલો છે કે મૃત્યુદર. તો મૃત્યુદરની અંદર બે મૃત્યુદરની વાત કરે છે, એક તો માતૃ મૃત્યુદર, રાઈટ? શું આપેલું છે બેટા? માતૃ મૃત્યુ દર. બેટા ખાસ યાદ રાખજો, અને તમને બે પ્રકારના ક્વેશ્ચન પૂછી શકે છે. એક તો એમ એમ આર શું છે અને I M R શું છે. શું યાદ રાખવાનું બેટા? I M R અને એમ એમ આર. એમ એમ આર નો મતલબ મતલબ થશે બેટા માતૃ મૃત્યુ દર. ઇંગ્લિશ કમ્પલસરી, યા ભલે આપણે ગુજરાતી મીડિયમના બાળકો છીએ બેટા, પણ આપણે જે છે એ કમ્પલસરી બેટા ઇંગ્લિશ ટર્મિનોલોજી યાદ રાખવાની રહેશે, કારણ કે અલ્ટિમેટલી we want marks બેટા. આપણે બોર્ડ એક્ઝામ બી આપવાની છે, GUJCET બી આપવાની છે, ઇવન આપણે NEET બી આપવાની છે. એટલા માટે બેટા તમે જોઈ શકો છો અહીંયા માતૃ મૃત્યુ દર, ઇંગ્લિશમાં એને મેટર્નલ મોર્ટાલિટી રેટ કહેવામાં આવે છે, એટલે કે એમ એમ આર કહેવામાં આવે છે. અને પર્ટિક્યુલર તમે જોઈ શકો છો અહીંયા બાળ મૃત્યુ દર શું આપેલું છે બેટા? બાળ મૃત્યુ પર, જેને જેને ઇંગ્લિશમાં ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ, ઇન્ફન્ટનો મતલબ છે બાળકની વાત થાય છે બેટા, તો ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ, આ બંનેની અંદર બેટા ધીરે ધીરે શું થયું છે બેટા? ઘટાડો થયો જોવા મળે છે. તો હવે એક વસ્તુ તમે સમજો કે જે પર્ટિક્યુલર બાળકનો જન્મ વધારે છે તો ઓબ્વિયસલી એ બાળકની વૃદ્ધિ થશે, વૃદ્ધિ થઈને એ કોની અંદર કોની અંદર જશે બેટા? પ્રજનન વયમાં પરિણમશે. તો એક વસ્તુ તમે સમજો કે ઓલરેડી જે બાળકનો જન્મ જ વધારે છે તો સીધી વસ્તુ છે ને બેટા કે જે પ્રજનન વયના લોકોની સંખ્યામાં પણ શું થશે? અહીંયા વધારો થતો જોવા મળે છે. પહેલું શું યાદ રાખવાનું છે? માતૃ માતૃ મૃત્યુ દર અને બાળ મૃત્યુ દરમાં ઘટાડો થયો છે બેટા. બીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાનો છે કે પ્રજનન વય જે છે એની અંદર આપણને શું થયું? વધારો થતો જોવા મળે છે. ચલો નેક્સ્ટ આપણે જોઈએ બેટા કે આને પરિણામે આપણે જોઈ શકીએ છીએ આ ત્રણ વસ્તુ મેઇન ઇમ્પોર્ટન્ટ છે બેટા, કે જેના કારણે પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ કાર્યક્રમો દ્વારા વસ્તી વૃદ્ધિના દરમાં શું થયું છે બેટા? ઘટાડો લાવી શકાય લાવી શકીએ છીએ, બરાબર? કે તે માત્ર નામ પૂરતો જ છે. બે હજાર અગિયારની સાલમાં આપણે જોવા જઈએ તો વસ્તી ગણતરીના અહેવાલના આધારે વસ્તી વૃદ્ધિનો દર હજુ પણ બે ટકાથી ઓછો, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે વર્ષે આપણે થાઉઝન્ડની અંદર જોવા જઈએ તો વીસ, એટલે કે વીસ પ્રતિ થાઉઝન્ડ પ્રતિ વર્ષ જે છે એ આપણને જોવા મળે છે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે બેટા. ચલો ડન. આ રીતે તમે જોઈ શકો છો આ દર આ દરે આપણી વસ્તી ઝડપથી વધી રહી છે કે જેથી કરીને આપણને ખ્યાલ છે રોટી, કપડાં, મકાન જે આપણી બેઝિક રિક્વાયરમેન્ટ છે બેટા, એની અંદર આપણને શું જોવા મળે છે? બહુ જ પ્રોબ્લેમ થતી જોવા મળે છે. કારણ કે આપણને એક વસ્તુ તમે સમજો કે ગ્રીન રિવોલ્યુશન લાવવાનું, હરિયાળી ક્રાંતિ લાવવાનું એકમાત્ર રીઝન શું છે બેટા? કે એની અંદર જે છે આપણને ત્રણ ગણો જે છે એ અનાજનો પુરવઠો મળી રહે બેટા. તોય છતાં ત્રણ ગણો અનાજનો પુરવઠો તમે વિચારો કે તોય છતાં મળી રહે છે, ત્રણ ગણો ઓલરેડી ગ્રો થાય છે, ઉત્પાદન કરીએ છીએ, તોય છતાં જે છે અત્યારે આપણને જે છે એ આ ત્રણ બેઝિક વસ્તુ જે છે, જે આપણે રોટી, કપડાં, મકાન, કે જેની અંદર આપણને અછત ઊભી થતી જોવા મળે છે. જોવું છે બેટા કે વૃદ્ધિ દર આપણને પાયાની જરૂરિયાત જેવી કે તમે જોઈ શકો છો કે ખોરાક છે, આશ્રય છે, કપડાં છે, એની અંદર અછત જે છે એ દોરી થાય છે. તેથી આ વસ્તી વૃદ્ધિ દર ચકાસવા માટે સરકારે ઓબ્વિયસલી બેટા ગંભીર પગલાં લેવાની જરૂર પડતી હતી. તમે જોઈ શકો છો કે અહીંયા નેક્સ્ટ તમને આપેલું છે કે તો આના ઉપર આના ઉપર માટે આના ઉપાય માટે આપણે શું કરી શકીએ બેટા? તો આના ઉપાય માટે એક વસ્તુ તમે કરી આપણે કરી શકીએ કે ગર્ભ નિરોધકનો ઉપયોગ કરીએ. તમે એક વસ્તુ વિચારો કે વસ્તી વિસ્ફોટ, જે વસ્તી વધારો થાય છે, તો ગવર્મેન્ટે શું કીધું કે ચલો એક ઉપાય કરીએ કે જેથી કરીને આ કોઈ વસ્તી જે આટલી બધી વધતી જાય છે એનો કંઈક ઉપાય કરીએ. તો ઉપાયની અંદર એણે શું ડિસાઈડ કર્યું કે ભાઈ ગર્ભ નિરોધકનો આપણે ઉપયોગ કરીએ, રાઈટ? તો તમે જોઈ શકો છો કે કારણ કે ભારતની વસ્તી શું કામ આની જરૂર પડે છે, રાઈટ? તો તમે જોજો, ભારતની બે હજારની અંદર હમણાં જ આપણે જોયું કે એક બિલિયનની નજીક હતી. બે હજાર અગિયારમાં જ્યારે આપણે જોયું ત્યારે એક પોઈન્ટ બે બિલિયનને ઓળંગે. વસ્તીનું વધતું ભારણ જેમ કે ખોરાક છે, રહેઠાણ છે, કપડાની અછત વગેરે તરફ દોરી જાય છે. તો વસ્તી વૃદ્ધિના દરને નિયંત્રિત કરવામાં જન્મ દરમાં શું થવો જરૂરી છે બેટા? તો કે ઘટાડો થવો જોઈએ. ઓબ્વિયસલી છે ને બેટા, જેટલું જન્મ દર ઓછું હશે એટલું જ જે છે એ અહીંયા જે છે એ વસ્તીને આપણે શું કરી શકીએ બેટા? નિયંત્રિત કરી શકીશું, રાઈટ? ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો નેક્સ્ટ તમે અહીંયા જોઈ શકો છો કે લગ્ન ગ્રંથિથી જોડાતા ઓકે લગ્ન ગ્રંથિથી જોડાતા બધા યુગલો જે છે એ જો ગર્ભ નિરોધકનો ઉપયોગ કરે તો અનિચ્છનીય ગર્ભધારણ અને વધતો જન્મદર જે છે એ આપણે અટકાવી શકીએ છીએ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે બેટા, જે તમારે કમ્પલસરી યાદ રાખવાનું છે. અને લગ્ન પછી તરત જ બાળકનો જન્મ અટકાવવા તેમજ બે બાળકો વચ્ચે જન્મ અંતરનો સમયગાળો રાખવા માટે કોનો ઉપયોગ થાય છે બેટા? ગર્ભ નિરોધકનો ઉપયોગ થાય છે. ફોર એક્ઝામ્પલ એવું લખેલું છે કે ગર્ભ નિરોધકનો ઉપયોગ નીચેનામાંથી કઈ બાબત માટે જે છે એ સંકળાયેલું છે બેટા? તો ખાસ યાદ રાખવાનું છે, એક તો તમે અહીંયા જોઈ શકો છો કે બાળકનો જન્મ અટકાવવા માટે, બીજું છે બેટા, બે બાળકો વચ્ચે જે છે એ જન્મ અંતરનો સમયગાળો રાખવા માટે કોનો ઉપયોગ થાય છે બેટા? ગર્ભ નિરોધકનો ઉપયોગ થાય છે, રાઈટ? ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો વિવિધ ક્ષેત્રમાં સાર્વત્રિક વિકાસના કારણે લોકોના જીવનમાં શું થતું જોવા મળે છે બેટા? તો કે ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો આવ્યો છે. તો સારી જીવન સ્થિતિ અને વધતી સ્વાસ્થ્ય સગવડો વસ્તી વૃદ્ધિ ઉપર શું કરે છે બેટા? વિસ્ફોટનાત્મક અસર કરે છે. તમે એક વસ્તુ તમે સમજો કે આટલી બધી જે છે એ સવલતો, જે સગવડો જે છે વધી છે, જેના કારણે વસ્તી વિસ્ફોટ જે છે એના ઉપર શું થતું જોવા મળે છે બેટા? અસર જે છે એ તમને જોવા મળે છે. તો હવે એવું તે કયા ઉપાયો કરીએ કે જેથી કરીને આપણે આ જે સમસ્યા જે છે એની સામે આપણે પગલાં લઈ શકીએ, રાઈટ? તો તમને અલગથી શોર્ટ નોટની અંદર માન લો કે સ્કૂલ એક્ઝામ છે બેટા, તો સ્કૂલ એક્ઝામની અંદર ફોર એક્ઝામ્પલ અત્યારે હાલ એક જ ચેપ્ટર તમને કીધું હોય કે પ્રજનનિક સ્વાસ્થ્ય તમારે પ્રિપેર કરીને આવવાનું છે, તો ઓબ્વિયસલી બેટા તમને આ પ્રકારના બે માર્કમાં, ચાર માર્કના અલગ અલગ ક્વેશ્ચન પૂછી શકે છે. તો શરૂ કરીએ છીએ બેટા. આની અંદર તમે જોઈ શકો છો કે વસ્તી વિસ્ફોટના સમસ્યાના કારણે અંદર સૌથી મહત્વનું જે છે એ કઈ વસ્તુ છે બેટા? તો ખાસ યાદ રાખજો કે સૌથી મહત્વની જે કોઈ બાબત છે એ બાબત જે છે એ છે ગર્ભ નિરોધક પદ્ધતિનો ઉપયોગ, રાઈટ? એટલે કે નાના પરિવારોને પ્રોત્સાહન આપ્યું આપવું, રાઈટ? જેથી કરીને એમ કે છે કે હમ દો હમારે દો, બરોબર? અમે બે અને અમારા એક. હવે અમારા બે પહેલાં એવું હતું, પણ હવેના જે લોકો એકચ્યુઅલમાં ખબર છે કે વસ્તી વૃદ્ધિ આટલી વધી ગયેલી છે, પ્લસ ભરણ પોષણમાં પણ પ્રોબ્લેમ થાય છે, તો ઘણા બધા ફેમિલી મેમ્બર જે છે એ એવું વિચારે છે ચલો અમે અમે બે અને અમારું એક જ. તમે ઘણી બધી જગ્યાએ તમે જુઓ છો કે સિંગલ ચાઇલ્ડ જે છે એ તમને ઘણી બધી ફેમિલીમાં જોવા મળે છે, રાઈટ? તો તમે જોઈ શકો છો બેટા કે આગળ પ્રચાર માધ્યમો ઉપરાંત પોસ્ટરો છે વગેરેમાં જાહેરાતો જોઈ જોઈ શકીએ છીએ ખુશ દંપતી બે બાળકો સાથે દર્શાવેલું હોય છે અને સાથે સ્લોગન છે કે અમે બે અમારા બે હોય છે. પણ મેં તમને કીધું ને કે મોટે ભાગે યુવા શહેરી કામ કરતા ઘણા દંપતીઓ એક બાળકના ધોરણો અપનાવે છે. સીધી વસ્તુ છે ને બેટા કે એક બાળકનું ધોરણ અપનાવે તો ઇઝીલી જે છે અહીંયા બધી જ વસ્તુ જે છે એ વસ્તી વિસ્ફોટ જે છે એ કંટ્રોલમાં લાવી શકાય છે બેટા, રાઈટ? તો આ રીતે જે છે એ તમે જોઈ શકો છો કે તમારો જે નેક્સ્ટ ટોપિક તમને આપેલો છે વસ્તી વિસ્ફોટ અને એના જે કોઈ ધારાધોરણો જે છે, જે કોઈ અહીંયા સમસ્યાઓ સર્જાતી છે અને એને નિયંત્રણમાં લાવવાના જે કોઈ પગલાં જે છે એની આપણે સંપૂર્ણ માહિતી છે બેટા આ લેક્ચરની અંદર કમ્પ્લીટ કરી છે બેટા. નેક્સ્ટ લેક્ચરની અંદર જે અહીંયા ગર્ભ નિરોધક જે વિશે વાત કરી છે બેટા એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર સ્ટડી કરીશું બેટા. તો અગેન તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂર જણાવવાનું છે કે જેથી કરીને કે કમેન્ટ કરતી રહેવી અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમે જે લોકો ચેનલ ઉપર નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો બેટા, રાઈટ? જેથી કરીને જેટલી પણ માહિતી અપલોડ થાય છે બેટા એ બધી જ માહિતી તમારા ફોનની અંદર આવી જશે, યુટ્યુબ નોટિફિકેશનમાં આવી જશે. ઓકે બેટા, thank you so much. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર એક નવા ટોપિક સાથે.